હાલો, અટાણે હે ને 1 વાગે ગયો ને અડધા હે ને ખાવા ઘેર વયા ગયા ને અમે જઈએ. જેના પાસે મોટરસાયકલ હતી ને.
હા, એ મારે અને અમારે વિશાલભાઈ ને હાલીને વારો.
રાંધે નાખો એ દીકરી.
હા, થઈ ગયું, બધું તૈયાર થઈ ગયું.
બધું તૈયાર થઈ ગયું છે. હાલો, તો અટાણે હે ને 6:30 વાગે ગયા ને બસ જો મજૂર બધા વયા ગયા ને આપણું હે ને કમ્પ્લેટ નીકળે ગયું કોરે કોરું. મેરની બીક માં બીક થાકે જાય ને મહિમ છે.
થાકી ગયા બહુ હજો. આ છે ને સાથ નો દીધો પવનની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો અટાણે 8:30 વાગે ગયા ને આજે નહીં વ્લોગ ઉતારવાનું થોડુંક મોડું થઈ ગયું, કારણ કે ઘેર હું હે ને કામ કરતી હતી અને અટાણે આવ્યા મજૂર ભર કરવા. તો હમણાં હે ને ધડબડાટી બોલે એટલે કંઈ વિડિયાનો વારો આવવાનો ને. તો હાલો, એવું બધું હાલે. અને બસ જો ભર કંઈક કાલે કર્યા હતા અને કંઈક જો આ ચાલુ છે કરવાના. જા બધાય અમે કાલે કરી નાખ્યા હતા. અને જો ઓલી કરા મજૂર પણ આવ્યા. જો આજ મજૂર મળે ગયા ને તે સારું, બાકી કાલે તો મેં કિશન નાની ત્રણેય ભર કર્યા, કોઈ મજૂર નથી મળતા, એટલી ધડબડાટી બોલે. એટલી પછી છે ને મોબાઈલ મૂકી દઈએ સાઈડમાં કે વિડિયા બીડિયા હમણાં થોડાક દી ઉતારા હે એટલા ઉતાર્યું. બાકી બસ જો કામ હે ને આપણું તાત્કાલિક હકેલ લઈએ.
હાલો મારા વલીડા, કેમ છે બધા? મજામાં જ છે? અમે મજામાં નથી, બઘાટી બોલે મોસમ ને ફૂલે ફૂલ. જો કે અમારા એમપી ના મિત્રો પણ આવી ગયા કામ કરવા. ના અમારે આ સાહેબ
ધ્રાલ લેવા લાગ્યા સાહેબ ને.
અમારા સાહેબ ને ધ્રાર ઉપાડીએ. હજી એ છે ને ગામમાંથી એક બે જણા ધ્રાર ઉપાડવાના છે, કારણ કે ફાઇનલી આપણે આવે ત્યારે ઠેસર વર પછી તો જો કામ નહીં બોલે બઘાટી. હમણાં કોઈ બોલાવતા નહીં, એટલો મારા પાસે ટાઈમ નથી.
વિડિયા ઉતારા એટલા ઉતાર્યો કે નહીં? કામ કે ભાઈ કામ કીધું હું સાંભળી વિશાલ કામ કે એ કે મરવાનો ટાઈમ નથી, મરવું નથી ભાઈ હજે.
કઈ નહીં બાપા.
અરે મારા વાલા, એ તો વાત કરી માં તું.
હા, હજે બાકી છે આપણું બધું. ઓલામાં મેડમ પછી જોહે તો કહે કે ઓહો.
તો
કિશનભાઈ
કામકાજ હાલે, ભર કરવાનું, નાગડી ઠેસર આવી જાય એટલે કાઢ નાખી.
એ તો ઠીક, બધાય ભર કરે ને તું કે બેહે ગો?
હા, એ પાણી પીવા જાવ હવે.
ઠીક.
એ હાલો પાણી પીએ દાયરો બધો.
હાલો તો પાણી બાણી પીએ લઈએ, પછી પાછા વર્ગે જઈએ. એવું કદાચ એક લાઈન થાય નહીં થાય,
હા, એકલાને પૂરું થઈ જાય, હામટા છે.
ગમે નથી આ ગોતે હો.
અમારા વિડીયો ફેસબુકમાં યુટ્યુબમાં અપલોડ હોતા હે.
બ્લુટૂથ બગડી જાય.
થોડુંક હિન્દી શીખવું તો આ લોકો છે ને અંદર હિન્દી
આ ભાઈ
તારે શું કરવા પણ
બોલે એટલે
ફેરા 2 કલાક રહ્યા હિન્દી બોલવા માંડ્યા. વિશાલ
વાત કરી તારે ફોનમાં?
હે
2 કલાક આને ફેરું કામ કર્યું તો હિન્દી બોલવા માંડ્યા.
હો
हिंदी थोड़ी सीखना पड़ेगा बाबा, हिंदी सीखना पड़ेगा।
હાલો આપણે આવી ગયો છે.
નાસ્તો.
નાસ્તો એક હાટું છે બધા હાટું છે.
બધા હારો.
હાલો તો સા પાણી પી લે ભાઈ.
હા, આવી ગયો ઠેસર.
સર આવી ગયો અટાણે ભર બાકી છે એટલા હો.
હા, એ ગાજે જો. હાલો તો બધા ચા પીવા.
હાલો સા પી લઈ.
ઠેસર આવે ગયું કિશન, ઠેસર આવી ગયો. હાલો હાલો સાઈડ રાખો, એક ભર હે પૂરું એવું ભર થઈ ગયા.
ફાઇનલી આપણે આવી ગયું છે સર, કામ કરી ચાલુ હવે.
ધબધબાટી બોલાવી દઈએ ઘણીક વાર કે નહીં.
હવે ધબધબાટી બોલાવવાની છે.
ભાઈ રહી થારી છે નથી વાંધો. હાલો વિશાલભાઈ, માણસો ઘટે હો, બેસ યાર બોલાવી લ્યો.
હાલો
હાલો આ હે માંડવી નાખવાનું,
આમ આપણે પાછી ભૂંગણ એમાં નાખવાની છે માંડવી.
વંગણ પાથરવાનું જ હોય ને તા. આપકા કોણ સા દેશ હે?
એમપી.
એમપી. એમપી યુપી બિહારની.
હવે માંડવીમાં હલો ચાલુ થઈ ગયું ને ઓટોમેટિક જો ભૂલે ભૂલે કામકાજ હાલે.
અવાજ નહીં આવે આ.
એ કામકાજની બગાડી બોલે હવે.
ઓલી પર વયું જવાય, ઓલી પર.
ઠેસર હાલે પણ પવન આમથી આમ થાય. હું કહું તો ઘડીક 5 મિનિટ હા ખાઈ લઈ, પછી વળી ગઈ.
ભાઈ એમ કહે છે કે પવન વરી જાય.
અરે આ અમારો મિત્ર આવ્યો ને પવન વર્યો.
પવન વરે ને ભાઈ બિસાડ જુનાગઢ જાવ હતું.
જો કે અમારું ઠેસર અમારા ગામનું છે, અજયભાઈનું ઠેસર છે, જો કોઈને જોતો હોય તો કોન્ટેક્ટ કરજો. હમણાં તો તાળા મારી બોલે એની પાસે.
આપણા હાથમાં માન આવ્યું કે ને.
આ ઓસિંદાનું મેળ આવી ગયો મારે.
હાલો અટાણે હે ને 1 વાગે ગયો ને અડધા હે ને ખાવા ઘેર વયા ગયા ને અમે જઈએ. જેના પાસે મોટરસાયકલ હતી ને.
હા, એ મારે અને અમારે વિશાલભાઈ હાલીને વારો આવ્યો.
હા, અમારે બધાને હાલીને વારો આવ્યો ને બધા હે ને ગાડીઓ લઈ લઈને વયા ગયા.
હા, બપોરે ટાણું થઈ ગયું ને એકનો ટાઈમ થઈ ગયો.
આ વાડી હે ને કંઈ ન લેવા, બધું અહીંયા પાણી છે નદીમાં ઢહળવું પડે ને એ બહુ કંટાળો ચડે, એટલે હું હાલ્યા જાય ના ખાઈ આવીએ. તો હાલો પછી ખાઈને હે ને ચાલુ કરવાનું છે. જો કોઈ હાથ પગ ધોયા ને કોઈ નાહ્યા ને.
અહીંયા નદી હાથ પગ ધોયા ધોતું જવાનું ને હેલું જવાનું. હાથ પગ ધોઈને જવાનું, પગ ધોઈને જ બરાબર નીકળવાનું.
જમાલભાઈ તો મોટરસાયકલ ધોવે.
એવડી એવડી મહિલા છે આમાં.
ક્યાં?
આમાં હું
આમાં આને જઈ જવા આ લોકોને
એવડી એવડી મહિલા છે આમાં, એવડી એવડી.
રાંધે નાખો એ દીકરી.
હા, થઈ ગયું, બધું તૈયાર થઈ ગયું.
બધું તૈયાર થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, દીસુ દિશાનું આવે તાવ હોતાઈ ગઈ, સારું થઈ ગયું.
કાંદો રહ્યો અને 5 5:30 થઈ ગયા. આખો દિવસ ઠેસરમાં. હા, ફાડી નાખે એવું ગાંધો કાઢ્યો.
પવન નતો ત્યાં.
એક વાત દે કે એક વાત દે કઈ.
હે?
હાલો તો અટાણે હે ને 6:30 વાગે ગયા ને બસ જો મજૂર બધા વયા ગયા ને આપણો હે ને કમ્પ્લેટ નીકળે ગયું કોરે કોરું. મેરની બીકમાં ને બીકમાં હારે ગયા હતા પણ ન વાંધો આવ્યો. તો હાલો એવું બધું હાલે ને જો અટાણે એવું ઘેર જાવું, ઢોરનું કામ હોય અને આને ત્યાં હેર ખોલું રાખવાનું.
થાકી ગયા બહુ હજો.
થાકે જાય ને મહિમ છે.
આ છે ને સાથ નો દીધો પવનની, પવન ઘડીક આમ ફરે ને ઘડીક આમ ફરે ને ઘડીક આમ ફરે ને એમાં છે ને બહુ હેરાન થયા આખો દી.
એમાં બધા એમાં આખો દી
હેરખો પવન નો ભૂર પવન વિરોધ નહીં આજ,
નકર 2.5 કલાકનું કામ હતું.
નકર તો વેરું પતી જાય.
હા, અને બદલા જ આખો દી થયું. તો હાલો જો એટલી માંડવી થઈ, ખાસ ને ઉતરી ગઈ કે નહીં?
17-18 મણ જેવો ઉતારો રે આવી ગયા.
હા, એટલો રીહે બસ. હાલો તો હવે આપણી ઘેર જઈએ ને અમારો વિડીયો આ પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન હો. ફરી એક નવા વ્લોગમાં મળ્યું. અહીં તો બોલીએ નહીં ત્યાં સુધી હું બોલતા ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ.